તાપીમાં કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા સમીક્ષા કરવામાં આવી છે, જ્યાં જિલ્લાના માર્ગો અને બ્રિજોની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી છે. આરએનબી સ્ટેટના જે અધિકારીઓ છે તેઓ પણ સમીક્ષામાં જોડાયા હતા. વાલોડના વાલ્મીકી બ્રિજની સ્થળ તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારે મોટાભાગના રોડ અને બ્રિજો સારી સ્થિતિમાં છે તેવું કલેક્ટરે જણાવ્યું. ત્યારે જિલ્લાના તમામ બ્રિજના ઇન્સ્પેક્શનની કામગીરી.
પણ દ્વારા બ્રિજીસ અથવા મોટી સ્ટ્રક્ચરોની કામગીરી થઈ છે, એના દ્વારા એ સ્ટ્રક્ચરોની ચકાસણી ચાલુ છે. આ પ્રસંગે આજે વાલોડ તાલુકાના આ વાલ્મીકી બ્રિજની અમે મુલાકાત લીધી છે. મારી સાથે તમામ જિલ્લાના ટેકનિકલ અધિકારીઓ મોજૂદ છે અને બ્રિજનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એ તાલુકા વાલોડ તાલુકાનો એક મેજર બ્રિજ છે, વાલ્મીકી નદી ઉપર છે અને ઇન્સ્પેક્શન દરમિયાન કોઈ ખામી અમે અહીંયા વિઝ્યુઅલી જોવા મળી નહીં. એના ઉપરાંત બીજા જેટલા પણ માઇનર અને મેજર બ્રિજીસ છે એની તમામની ચકાસણી આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવે દ્વારા કરી લેવામાં આવી છે અને એમાંથી અમુક બ્રિજીસ જે બહુ જૂના છે એમાં લોડ ટેસ્ટિંગ અને આગળની કાર્યવાહી પણ આગામી દિવસોમાં કરવામાં આવે છે. અમુક બ્રિજીસ જે થોડા બહુ જૂના છે.